ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો આસો વદ એકાદશી એટલે કે રમા એકાદશીની વ્રતકથા. પ્રાચીન કાળમાં મુચુકુંદ નામનો પ્રસિદ્ધ રાજા હતો. તેની દેવતાઓ સાથે પાકી મિત્રતા હતી. તે સત્યવાદી, વિષ્ણુ ભક્ત અને ભજન કરનારો હતો. મોટી કુશળતાથી રાજ્યનું સંચાલન કરતો હતો. એકવાર તેની ઘરે કન્યાનો જન્મ થયો. ત્યાંની શ્રેષ્ઠ નદી ચંદ્રભાગાના નામ પર એ કન્યાનું નામ ચંદ્રભાગા રાખવામાં આવ્યું. મહારાજ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે તેનો વિવાહ થયો. એક દિવસ શોભન પોતાના સસરા મુચુકુંદના ઘરે આવ્યો. સંયોગથી એ દિવસે અગિયારસ હતી. ચંદ્રભાગાએ વિચાર્યું કે મારા પતિ નબળા છે, તે ભૂખ સહન કરી શકતા નથી. હવે શું થશે? કારણ કે અહીં મારા પિતાજીના શાસનના નિયમ કાયદા પણ કઠોર છે. દસમીના દિવસે નગારું વગાડીને એકાદશીની વ્રતની સૂચના આપવામાં આવે છે કે અગિયારસના દિવસે કોઈએ પણ અન્ન ભોજન ખાવાનું નથી. બધાએ અનિવાર્ય રૂપે એકાદશી વ્રત કરવું પડશે. ઠંઠેરો સાંભળીને શોભને પોતાની પત્નીને કહ્યું, પ્રિયે, હવે આપણે શું કરવું જોઈએ? હવે આપણે એવો કોઈ ઉપાય કરવો જોઈએ જેનાથી મારા પ્રાણની રક્ષા થઈ જાય અને રાજાની આજ્ઞાનું પાલન પણ થઈ જાય. ચંદ્રભાગાએ કહ્યું, પતિદેવ, આજે મારા પિતાજીના પરિવારમાં આખા રાજ્યના લોકો જ નહીં પરંતુ હાથી, ઘોડા, ગાય વગેરે પશુ પણ અન્ન ભોજન નહીં કરે. હે મારા સ્વામી, આવી અવસ્થામાં તમે કેવી રીતે ભોજન કરશો? તેથી જો ભોજન કરવું છે તો તમે ઘરે જઈને જ કરી શકો છો. તમે જ બતાવો કે હવે શું કરવામાં આવે? શોભને કહ્યું, પ્રિયે, તમે ઠીક કહ્યું છે, પણ મારે ઈચ્છા છે કે હું પણ વ્રત કરું. હવે તો ભાગ્ય પર છોડી દો, જે થશે તે જોઈ લેવાશે. શોભને પણ ઉપવાસ કર્યો, પરંતુ ભૂખ તરસને લીધે તેનું મૃત્યુ થયું. આથી ચંદ્રભાગા સતી થવા તૈયાર થઈ, પરંતુ પિતાએ તેમ કરવા ના કહી. આ વ્રતના પ્રભાવથી શોભન મંદરાયચળ પર્વત પર દેવનગરીમાં રહેવા લાગ્યો. તેનો વૈભવ ઇન્દ્રના જેવો જ હતો. દેવાંગનાઓ તેની સેવામાં તત્પર રહેતી. મુનિવર્યની સલાહથી ચંદ્રભાગાએ આ એકાદશીનું વ્રત પ્રેમપૂર્વક કર્યું હતું અને વ્રતના પ્રભાવથી તેને દૈવી સુખ પ્રાપ્ત થયું હતું અને દિવ્ય દેહે શોભનનું સાત્રિદેહ પ્રાપ્ત થયું હતું. કહેવાનું તાત્પર્ય એ છે કે રમા એકાદશીની કથા ચિંતામય તુલ્ય છે. જે લોકો આ કથાનું શ્રવણ પઠન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ વૈકુંઠ પામે છે. આ ઉત્તમ વ્રતની ફલશ્રુતિ ઘણી મોટી છે. જેવી ભાવના એવી સિદ્ધિ. રમા એટલે સ્ત્રી, એટલે કે પોતાની પત્નીના કહેવાથી આસો વદ એકાદશી મુચુકુંદ રાજાએ વિધિપૂર્વક કરી હતી અને આ રાજા તથા રાણી બંને આ લોકમાં સર્વ પ્રકારના સુખ ભોગવી વિષ્ણુલોકમાં રમમાણ કરવા ગયા હતા, એટલે આ એકાદશીનું નામ રમા એકાદશી પડ્યું. આ કથા મહાપાપનાશક કહેવાય છે. કામધેનુ તુલ્ય આ રમા એકાદશીનો મહિમા પાવનકારી છે, હિતકારી અને પ્રતિકારી છે. વ્રત અતિ સરળ છે. વિધિમાં માત્ર ઉપવાસને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આ વ્રત આબાલ વૃદ્ધ સર્વ કરી શકે છે. એકાદશી વ્રત એ મોક્ષ માર્ગનું સોપાન છે.
તો મિત્રો, આપ સૌને રમા એકાદશીની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.